લગન ના 10-15 વર્ષ થઈ જાય, એક બે છોકરા થઈ ગયા, પછી પત્નીઓના નાટક વધે. એવું નાટક લાવે ને કે આપણને તેમ થાય આને શું જવાબ દેવો. હમણાં 2 દિવસ પહેલા વજન મપાવીને આવી હોય, 90 કિલો થયો હોય, તોય પછી 2 દિવસ પછી તૈયાર થઈને એમ કે, જો તો હું જાડી તો નહીં લાગતી? અને આપણે એમ કહીએ કે નહીં બાપા, નથી લાગતી, તો એમ કે, હા, તમે ખોટું બોલો છો, હમણાં 2 દિવસ પહેલા હું વજન મપાવીને આવી, 90 કિલો થયો હતો. અને આપણે એમ કહીએ કે હા, તું જાડી લાગ છો, તો એમ કે કે હા, હું તમને ખાલી જાડી લાગુ, આખું ગામ મને એમ કહે છે કે બાપા, તું નથી જાડી લાગતી, નથી જાડી લાગતી, આમ થઈ ગયું ને તેમ થઈ ગયું ને મોટી થઈ ગઈ ને એક બે છોકરા થઈ ગયા એટલે હું તમને નથી ગમતી ને. હવે આમાં બિચારા ભાઈઓ હું જવાબ દે? હા કે કે ના?